જય મુરલીધર, જય ઠાકર, મેરામણ આહિર. વાહ મારો દીકરો જીત્યો, વાહ. ભગવાનનું તું અપમાન કરો ને તું પછી એમ કે માફી માગે એમ. હું શનિવારે સડાવી પછી મેરામણ આહિરને માફી મગાવજે ને તારે વડોદરા ધક્કો ખવડાવજે ખવડાવજે, ગાંધીનગર ધક્કો ખવડાવજે ખવડાવજે. હો, આ મેરામણ આહિરની કોઈ દી માફી નહીં હોય પાછી, ધ્યાન રાખજો. આ તો એક સમાજને મને બધો માને છે અને સમાજ હારે મારે પ્રેમ છે, તો આપણે એનું માન રાખીને આપણે અઠવાડિયાનો ટાઈમ આપી દીધો છે. બાકી હલકીના તને તો હું તારી મા બેન એક કરી નાખું. હું સડાય પછી તું માફી મગાવજે મારી પાસે, કેસ કરજે, તારે જે કરવું એ કરજે, ધક્કો ખવડાવજે. હો, એ ધમકી મન ન મારતો. તું ટેટો લખાવી તમને નથી આવડતું એમ, અમને આવડે. પણ હા, કે અહીંયા ભાઈ દલિત સમાજના અમે બધા ત્રણ પાટિયા ભેગા બેઠા હોઈએ એટલે અમને થોડુંક હેઠું જોયાનું થાય, પણ તારી માને ઠોકે તું અમને હેઠું જોવરાવી. હો, બાકી માફી બાફી ન હોય ભાઈ. તું બોલ્યો છો ભગવાનનો, અમે નથી બોલ્યા. તારા વિડીયો ડિલીટ કરી નાખ અને માફી માગી લે, એટલે મેરામણ આહિર તારો ડીપીમાંથી ફોટો રદ કરાવી નાખે. બાકી તારી માને શું ભાઈડા વટથી તો ન થાય હો, કદાચ મરી જવું પડે તોય. બરોબર? જેટલા એટલા તમારા સમાજના ફોન આવે ને એને હું એમ જ કહું છું કે ભાઈ એને કયો વિડીયો ડિલીટ કરી નાખે અને માફી માગી લઈએ, એટલે પછી હું સૌ નાગદાન આહિર છે. બાકી હા, મારો શનિવારે સડી ગયો ને ભાઈ, એટલે પછી જોયા જેવી થઈ જાય. તું જે કરી હું કરવાનો છું, તું જે કરીને એ હું કરી. પણ તારે જે ધક્કો ખવડાવો હોય મને ખવડાવજે, હાથીની ગાયનમાં ઘાલવો હોય તો ઘાલ દેજે. હો, તો મારે વધુ વિડીયો લાંબો નથી કરવો. બાકી ધમકી મેરામણ આહિરને ના મારતો, એમાં મજા છે. આ તારો બાપ જ છે, સમજી લેજે. હો, તું જેટલા પાનિયા ખોલ અમને કંઈ વાંધો નથી, એનાથી ખોલ્યા જ રાખજે મારો ભાઈ તું, બરોબર? બાકી મેરામણ આહિરની ડીપીમાં ફોટો સડશે ને સડશે સડશે. આ ટાઈમ દીધો, ટાઈમનો પાકો છો એટલે નથી ચડાવતો. તું ગમે એમ કહી તોય શનિવારે બપોર કણી જોઈ લેજે. હો, 30 1ની 30 અને માને શોધે તું સમાજને હું કેમ રોગો રોગો આખી કરો છો? બે સમાજને હું કેમ તમે એવું કહું ડખા કરાવવા?
સમાજ આ તો મને માને છે, દલિત સમાજ, અને આપણે દલિત સમાજ અમે કોઈ વાંધો નથી. સમાજ હારે મારે કોઈ વિરોધી નથી ભાઈ. મને વિરોધ છે જીત્યા લીલેશનો કે ભગવાન રામનું બોલે, મા જાનકીનું બોલે, અને તારે જેટલા પાન્યા ખોલવા એટલા ખોલજે હો. એટલે સમાજ આમાં કોઈ ખોટું ન લગાડે. અને અમારે બેની લડાઈ છે એમ કે ને, મારે નાગદાન લડાઈ છે, તો તારે ને મારે લડાઈ છે હો. તો જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ.